मंडल खाते दस तारीख ना रोज ऑपरेशन न रोजरेपरेशन थे पैकीना सत्तर जना આજે અહીંયા આપણી સરકારી હોસ્પિટલ એન્ડ જેમાં અહીંયા દાખલ કરવામાં આવ્યા છે દસમીએ એ ઓપરેશન થયા તેરમીએ નાની મોટી તકલીફ થતાં એ જ હોસ્પિટલનો દર્દીઓએ સંપર્ક કર્યો સંપર્ક કર્યા પછી ત્યાં નાની મોટી ટ્રીટમેન્ટ આપી અને અહીંયા એન્ડ જે હોસ્પિટલમાં પંદરમીના સાંજે એડમિટ થયા સોળમી સવારે પણ થયા અને જેવી અહીંયા દાખલ થતાની સાથે વિભાગના આરોગ્ય વિભાગના ધ્યાનમાં આવતા તરત જ આરોગ્યની તપાસની ટીમ માંડલ મુકામે મૂકી મોકલી અને તાત્કાલિક એની તપાસ કરી અને પેશન્ટનો સંપર્ક કરી અને તમામે તમામ પેશન્ટને મેડિકલ એડવાઇસ સાથે અને બાકીની સારવાર માટે આપણે પ્રયત્ન ચાલુ કર્યો અત્યારે સત્તરેક લોકો જેમાં અગિયાર મહિલાઓ છે અને પાંચ કે છ પુરુષો છે એ તમામ અહીંયા એમને સારવાર હેઠળ છે અને મેડિકલી જે પણ કોઈ મુશ્કેલી અથવા તો જે કોઈ પણ દર્દીની હાલત અથવા એની જે મેડિકલ પોઝિશન માટે હોસ્પિટલ દ્વારા સત્તાવાર નિવેદન આપવામાં આવશે પરંતુ સરકારે ખૂબ જ ગંભીરતાથી આ બનાવને લીધો છે તપાસ રિપોર્ટ આવતાની સાથે જ સરકાર તરફથી બિલકુલ સખ્ત પગલાં જે પણ કોઈ જવાબદાર હશે એના માટે લેવામાં આવશે ભૂતકાળમાં પણ આપણે આ જ પ્રકારે આવા બનાવવામાં આપણે પગલાં પણ લીધા છે અને જે તે હોસ્પિટલને આપણે એને નિશ્ચિત પણ કરી છે અને સાથે જે લોકો ઇફેક્ટેડ હતા એમને માનવીય ધોરણે સહાય પણ અપાવવામાં આવી છે વિપક્ષનો આક્ષેપ છે કે આ વાતમાં કોઈ તથ્ય નથી કદાચ તમને એવું લાગ્યું હોય પરંતુ રાજ્ય સરકાર આભરૂ જવાની બીકમાં નહીં પરંતુ જે લોકો અસર કર અસર કરતા થયા છે અસરગ્રસ્ત થયા છે એ લોકોની સારવાર એ અમારી પહેલી પ્રાયોરિટી હોય અને જે લોકોને મુશ્કેલીઓ પડી હોય એ લોકોની સારવાર પ્રથમ ક્રમે રાખી અને એની હાલત માટે અને એના સગાઓવાળાને જે ઝડપથી આરોગ્યની સુવિધાઓ પ્રાપ્ત થાય એના માટેનો સરકારનો પ્રયત્ન હોય જ પ્રાથમિક તપાસ આપણે સોળમી તારીખે જે લોકોને મોકલ્યા હતા અને સત્તરમી તારીખે એ ટોટલ એનો આખો રિપોર્ટ આપણને મળતાની સાથે જ આપણા ધ્યાનમાં આવશે કે કઈ બેદરકારીના કારણે હોસ્પિટલ દ્વારા શું શું નીગ્લિજન્સી હતી અને એના કારણે આ પ્રકારનો બનાવ બન્યો છે કાલમાા પ્રકારે ઘટના બની હતી અનેક વખત આ પ્રકારની ઘટનાઓ આવી છે સામે ત્યારે મીડિયા વાળાને તેના દર્દીના સગા સાથે પણ વાત કરવા દેવામાં આવતી હતી આ વખતે ગાંધીનગરથી કોની સૂચના હતી તે કે શૂટ ન કરવા દેવું અને દર્દીના સગાને મળવા ના એવો કોઈ વિષય નથી કોઈ માનવિય સહાયતાનો પરોજારાથી આજે માનવજીઓ બનમી એના માટેની અસરથી આ વખતે સરકાર ગઈ વખતે પણ અમરેલીમાં જે બનાવ બન્યો એમાં એ જે તે હોસ્પિટલ દ્વારા માનવીય ધોરણે સહાય કરવાનું સરકારનું અને કોર્ટનું પણ માર્ગદર્શન હતું એમાં કરી જ છે અને સાથે આ બનાવમાં પણ જે તે હોસ્પિટલને જરૂરી યોગ્ય સૂચનાઓ આપી અને સૂચનાઓ કેવળ વળતરથી પતે નહીં પરંતુ એના માટે જે જરૂરી કડક જેટલા પણ પગલાં લેવાની જરૂર પડે એ સરકાર લેવા માટે બિલકુલ એમાં ક્યાંય પાછી પાની નહીં કરે અને કસૂરવારોને નશ્ચિત થાય એ પ્રમાણેના પગલાં લેશે અને આ પ્રકારના બનાવો ભવિષ્યમાં પણ ના બને એન એના માટે તમામે તમામ જેટલી પણ હોસ્પિટલ ખાનગી ટ્રસ્ટની કે સરકારી છે તો એમાં જે ધારાધોરણ અને મેડિકલ જે નોર્મ્સ છે એ નોર્મ્સ પ્રમાણેની વ્યવસ્થાઓની ચકાસણીની પણ સરકારી આગામી સમયમાં નિયમો સાથે એની અમે ચકાસણી પણ કરવાના છીએ એમાં મેડિકલ જે પણ કોઈ હશે એ અહીંયા સત્તાધીશો તરફથી સારવારના અંતે આપ સૌને કહેવાય દર વખતે જ્યારે પણ આવા બનાવ બન્યા એટલે દર્દીઓના સગા વાલા સાથે જરૂરી જે હોસ્પિટલની નેગલિજન્સી માલુમ પડી છે આપણે ત્યાં પગલાં લેવાયા જ છે ને આમાં પણ હજુ આવતા સમયની અંદર પણ આંખોના ઓપરેશન હોય કે સર્જિકલ કોઈપણ પ્રકારના ઇન્ફેક્શન થાય એવા સંજોગોમાં જેટલી પણ હોસ્પિટલો કાર્યરત હોય એના માટેની કડક આચાર સંહિતા સાથે સૂચના અને સાથે એનું ઇન્સ્પેક્શન કરવા માટે સરકારીના વિભાગમાં સૂચના પણ આપી દેવામાં આવી છે જેથી કરી એના આવતા સમયની અંદર જે તે નોર્મ્સ પ્રમાણે ઓપરેશન થિયેટર અને ઓપરેશન પ્રોસીજર સર્જરીની પ્રોસીજર થાય એની ચિંતા સરકારનો આરોગ્ય વિભાગ કરવાની જ છે મેં કહ્યું એ પ્રમાણે કેમ્પો થયા પછી જયારે સર્જરીનો વિષય આવે એટલે સર્જરીના વિષય માટે સર્જરી નું અનુકૂળ વાતાવરણ એ જે તે હોસ્પિટલમાં છે કે નહીં એની સંપૂર્ણ તપાસ અને તમામ જગ્યાએ આખા ગુજરાતમાં ખાનગી પ્રાઇવેટ અને સરકારી એ પ્રમાણેની વ્યવસ્થાઓ છે કે નહીં એની તપાસ કરી એના માટેનું ચેકલિસ્ટ પણ આપણે તૈયાર કરવાની લગભગ એકસો ત્રણ જેવા પેશન્ટો હતા એમાંથી તમામની લગભગ કેટલા બાકી રહ્યા તેતાલીસ આજે અઢાર થઈ ગયા તેતાલીસ અને અઢાર એ લોકોનો સંપર્ક થઈ ગયો ત્યાં કોઈ પણ પ્રકારની એવી મુશ્કેલી માલુમ પડી નથી